નમસ્કાર, બુલેટિન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. જય શ્રી રામના નારા આજે સમગ્ર ભારતમાં સાંભળવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે સમગ્ર ભારત જે છે જેની રાહ જોઈ રહ્યો હતો તે દિવસ આજે આવી ગયો છે. અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા આજે થવા જઈ રહી છે, ત્યારે મહત્વનું છે કે સમગ્ર લોકો જે છે ત્યાં પહોંચ્યા છે. સમગ્ર ભારત આજે આ પ્રકારે જે રાહ જોઈને બેઠો હતો તે દિવસ આજે પૂર્ણ થવાને આરે છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે રફીક જોડાઈ ચૂક્યા છે અયોધ્યાથી, તો સમગ્ર માહિતી તેમની પાસેથી લઈએ. તો રફીક, અમે જણાવશો કે અયોધ્યામાં હાલ કેવો માહોલ છે?
દિવ્યા, બિલકુલ, જે અયોધ્યાની અંદર જે રામલલ્લા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો સમય હવે નજીક આવી રહ્યો છે, તેમાં આખા ભારત દેશમાં રામ ભક્તિનો માહોલ જે સર્જાયો છે, ત્યારે Chhota Udepur ખાતે પણ રામ ભક્તિનો માહોલ સર્જાયો છે. આપણા સાથે અહીંના જે રામ ભક્તો છે તેમના સાથે આપણે સીધી વાત કરીશું. અહીંયા જે મહંત છે, રામજી મંદિરના જે મહંત છે, તેમના સાથે આપણે સીધી વાત કરીશું કે આજે જે રામ પ્રાણ પ્રતિષ્ઠા, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો સમય હવે ટૂંક સમય જ બાકી છે અને રામ ભક્તિનો માહોલ સર્જાયો છે, શું કહેવું?
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. अवध धाम में आज 500 वर्षों के बाद हमारे सनातन धर्म प्रेमी राम भक्तों के बलिदान के फलस्वरूप जो अपने राम जन्मभूमि पर जो आज भगवान राम जी का भव्य मंदिर, दिव्य मंदिर बना है, उसमें आज रामलला का जो प्राण प्रतिष्ठा होता है, उसके उपलक्ष्य में छोटा उदयपुर आज 5 दिन से सतत राममय हो गया है, जिसके कारण यहाँ भांति भांति के यात्रा, कल जैसे बाइक रैली निकाला गया, आज मेडिकल कैंप लगाया गया है भक्तों के लिए और भगवान का अभिषेक किया जाएगा। करीब 5 समुद्र के जल और 7 नदियों के जल से भगवान राम का अभिषेक किया जाएगा। हनुमान चालीसा का पाठ होगा, कम से कम 11 हनुमान पाठ होगा और रामधुन संकीर्तन सतत चालू रहेगा जब तक भगवान राम ayodhya में विराजमान होते हैं, क्योंकि जहां राम तहां अवध निवासु। आज ayodhya हम लोगों के लिए छोटा उदयपुर ही है। इसमें छोटा उदयपुर में आज ये जो सब कार्यक्रम भगवान राम के निमित्त में किया जा रहा है और आज हम लोगों का गर्व का दिन है, जो हमारे तारनहार भगवान राम प्रतिष्ठा ayodhya में की जा रही है, जिसके लिए हम लोग बहुत ही हर्षोल्लास के साथ उनके घर का नवनिर्माण होने के खुशी में हम लोग खूब आज धूमधाम से मना रहे हैं। यहाँ कैंप भी लगाया गया है और भगवान राम की प्रतिष्ठा का जो लाइव प्रसारण है उसका भी दिखाया जाएगा यहाँ के राम भक्तों को। यहाँ के गांव के सभी परिवार और शहर के वासियों, सभी धर्म प्रेमी वासियों जुड़ रहे हैं धीरे धीरे, जिसमें सब हमारे वडील यहाँ पर मौजूद हैं और धीरे धीरे सब जगह जगह से, गांव गांव से फोन आ रहा है कि कब शुरू होगा रामधुन, सब आ रहे हैं धीरे धीरे। और बहुत खुशी की बात है कि आज हमारे राम जी अयोध्या में विराजमान हो गए, जिसके कारण हमें गर्व है महसूस हो रहा है। जय श्री राम।
પ્રકારે ભક્તોમાં જે ઉત્સવ છે, ખુશીનો માહોલ છે. આપણા સાથે કેટલાક બીજા પણ રામ ભક્ત છે, તેમના પાસેથી આપણે જાણીશું. શું કહેશો?
જય સિયારામ.
જય શ્રી રામ.
છેલ્લા નગરમાં 10 દિવસથી રોશની તેમજ દીવા અપીલો કરવામાં આવતી હતી. ઠેર ઠેર ભગવાનના ભગવા ધ્વજ, આસોપાલવના તોરણો અને ભગવાનના જે મૂર્તિ છે એને લઈને ગઈકાલે આખા નગરમાં સમગ્ર વિસ્તારમાં બાઇક રેલી ભવ્ય નીકળી હતી, જેનામાં હજારો બાઇકની સંખ્યા હતી. એના પછી આજે સવારે રામધૂનનું આયોજન છે. સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ થશે. અહીંયા ભગવાનનો મહાઅભિષેક Chhota Udepur નગરના ભૂદેવો દ્વારા કરવામાં આવશે અને એના પછી અહીંયા ભગવાન રામનું જે અયોધ્યામાં મંદિર નિર્માણ થઈ રહ્યું છે એનું લાઈવ ટેલિકાસ્ટ દેખાડવામાં આવશે અને ત્યાર પછી 108 દીવાની નગરના લોકો દ્વારા તેમજ અહીંયા મહાઆરતી કરવામાં આવશે અને એના પછી સમગ્ર નગરના લોકો ભેગા થઈને મહાપ્રસાદી મેળવીશું. જય જય શ્રી રામ.
મહાઆરતી થશે, લોકો જે છે પ્રસાદ પણ વેચણી કરશે. અહીંયા બીજા પણ આપણા પાસે મહંત છે, તેમના પાસેથી જાણીશું. શું કહેશો?
ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે છેલ્લા એક મહિનાથી ભક્તો સતત પ્રયત્ન છે. અયોધ્યાથી જે અક્ષત પત્રિકાઓ આવેલી છે એ આપણે ઘરે ઘરે વિતરણનું અભિયાન કર્યું, અક્ષત કળશ યાત્રા કાઢી. એના ફલસ્વરૂપ આજે હિન્દુ સમાજની અંદર ભગવાન રામ પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાનનો આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાય અને એ નિમિત્તે ગઈકાલથી એટલે કે 21 અને 22 જાન્યુઆરી બંને દિવસો બહુ જ ભક્તો, ભાઈઓ, બહેનો, માતાઓ એ બાઇક રેલીમાં જોડાયા. આજે પણ Chhota Udepur નગરની સમગ્ર જનતા પણ અત્યારે ઉપસ્થિત રહેવાની છે અને બહુ જ મોટી સંખ્યામાં આ ભગવાન રામ ભક્તિનો માહોલ બહુ જ ભક્તિમય સર્જાય એવું વાતાવરણ બની રહ્યું છે. અને Chhota Udepur જનતા સતત ઉત્સાહિત છે કે ભગવાન રામ અયોધ્યામાં બિરાજે. Chhota Udepur અમારું એક નાનું અયોધ્યા છે, એને અમે અહીંયા આલિકા માતાજીના ચોકમાં ભેગા થઈ.
પ્રસારણ નિહાળીએ અને ભગવાનની ભક્તિનો લાહવો લઈએ. જય શ્રી રામ.
ભગવાનની ભક્તિનો જે લાવો છે તે લઈએ. આપણા સાથે યુવાનો પણ છે, શું કહેશો તમે, રામ ભક્તિમાં કેટલા મગ્ન?
જય શ્રી રામ. પ્રથમ તો સર્વ દર્શકોને પ્રથમ જય શ્રી રામ. અને આજે ખરેખર અયોધ્યા તો અયોધ્યા છે જ, પણ આજે Chhota Udepur અને દરેક નાના મોટા ગ્રામ્ય વિસ્તાર અને છોટા ગુજરાત સહિત સમગ્ર દેશ વિદેશમાં ભગવાન શ્રી રામનો જે ઉલ્લાસ અને હર્ષ જોવા મળી રહ્યો છે એ ખરેખર આનંદની લાગણી છે. અને સર્વના હૃદયમાં રામ બિરાજમાન છે અને રામલલ્લાના આશીર્વાદથી સર્વ આ દુનિયા, આખી દુનિયા રામમય બની છે. એ બદલ ભગવાન શ્રી રામના આશીર્વાદથી આ સર્વને ભગવાન રામના આશીર્વાદ મળે અને ખરેખર દેશ વિદેશમાં આ ઉત્સવ મનાવી રહ્યા છે. માટે ભગવાન શ્રી રામના ચરણોમાં બધાયને વંદન અને બધાયને નાનકડા આશીર્વાદ સહિત ભગવાન રામના ચરણોમાં પ્રાર્થના, આજે સર્વના ઘરે અયોધ્યા બને એવી બધાના અપીલ સહિત ભગવાન બધાને જય શ્રી રામ, જય શ્રી રામ.
આજે આપણે જાણીએ છીએ કે અયોધ્યા નગરીમાં જે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે તે બદલ છોટાઉદેપુરની ભાવિક ભક્તિ જનતા અને સર્વ મિત્ર મંડળ સહિત ઉદયપુરમાં પણ અયોધ્યામય વાતાવરણ બની રહ્યું છે અને લોકો હર્ષ ઉલ્લાસથી છેલ્લા મહિનાથી જે ઉત્સવ અને એની પ્રાણ પ્રતિષ્ઠાનું જે તૈયારી કરી રહ્યા હતા, આજે એનો લાભ સર્વજનો અને દેશ વિદેશમાં પણ થઈ રહ્યો છે. જે આપણા શ્રી વર્ષોથી 500 વર્ષ પૂર્વ જે રામ મંદિર ન બન્યું હતું તે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સપનું સાકાર કર્યું છે, એમને સમગ્ર વિશ્વ હિન્દુઓને એક ભગવાનનું પ્રતિમા રૂપ મહાન દર્શન માટે એ આગમન કર્યું છે. એ બદલ હું નરેન્દ્ર સાહેબનો પણ હું આભાર માનું છું અને જય સિયારામ.
જય શ્રી રામ. આજ રોજ સવારે 9 કલાકે હનુમાન ચાલીસાના પાઠ નાના નાના બાળકો દ્વારા કરવામાં આવશે તથા રામધૂન કરવામાં આવશે. તો આપ સર્વે ભક્તજનોને પધારવા હાર્દિક આમંત્રણ છે. જય જય સિયારામ.
બિલકુલ.
બસ આવા ને આવા ભગવાન અમારી જોડે આવતા જતા રહે. આજે શ્રીરામ આવવાના એટલે આવવાના જ છે. હે, માહોલ એટલે આખા
રામમય.
આખા એમાં નાનાથી મોટી માહોલ કેવો, તમને કેવો લાગ્યો? તમને કેવો લાગ્યો? અને છોટાઉદેપુરમાં બી આવી જ રીતે. હા, અને રામ.
હા, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
આજે અયોધ્યામાં 500 વર્ષ બાદ શ્રી રામ અવધમાં પધારવાના છે, તો અમને બહુ લાગણી થાય છે કે અમારા જીવનકાળમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અને તે અમને બહુ ખુશી થાય છે કે બહુ એટલે બહુ ખુશી છે. અને Chhota Udepur માં અમે રહેવાસી છે અને એવું લાગે કે આજે અમને કઈ એમ રામ આવી ગયા છે ને, એમ લાગે છે કે બહુ ખુશી એટલે બહુ ખુશી મળી રહી છે. જય શ્રી રામ.
જય સિયારામ. અમારા Chhota Udepur ની અંદર રામ ભગવાનનો ઉત્સવ બહુ સરસ રીતના ઉજવાઈ રહ્યો છે. બધાના પ્રેમલોકનો ફાળો મળી રહ્યો છે અને બધી રીતના બધું સુખ શાંત સમૃદ્ધિ ચાલે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. ધન્ય છે અમારું જીવન કે અમે અમારા જીવનમાં અમે રામ ભગવાનના દર્શન કરી શકશું, પ્રાણ પ્રતિષ્ઠા જોઈ શકશું. જય શ્રી રામ.
બિલકુલ, જે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે ઉપેન્દ્રભાઈ રાઠવા, તેઓ પણ આજના માહોલ.
સમગ્ર દેશ આજે રામમય બની ગયો છે. આજે ભગવાન રામલલ્લા એમના નિજ ધામમાં પધારવાના છે, જેને લઈને Chhota Udepur નગરમાં પણ દિવાળી જેવો ઉત્સાહ છવાઈ ગયો છે અને તમામ રામ ભક્તો આજે ખૂબ આનંદમાં અને ઉત્સાહમાં છે.
આપ શું કહેશો? આપ
આપણા દેશમાં 500 વર્ષ જૂનું જે રામ અયોધ્યા મંદિર છે એની સ્થાપના થઈ રહી છે, એટલે અમારા સમગ્ર દેશમાં ખૂબ જ લોકોને ઉત્સાહ વધી રહ્યો છે.
જય શ્રી રામ.
જય સિયારામ.
જય સિયારામ.
બિલકુલ, જે માહોલ છે દિવ્યા, જે રામ ભક્તિમાં મગ્ન માહોલ છે, જય સિયા રામના જે નારા છે તેનાથી આખું છોટાઉદેપુર, સમગ્ર છોટાઉદેપુર ગુંજી ઉઠ્યું છે. જી દિવ્યા.
જી બિલકુલ રફીક, અમને જણાવશો કે અયોધ્યામાં પ્રભુ રામના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આજનો શેડ્યુલ જરા અમારા દર્શકોને જણાવશો, કેવો રહેશે આજનો શેડ્યુલ?
આજનું જે શેડ્યુલ છે, જે પ્રકારે અહીંયા Chhota Udepur માં જે અયોધ્યામાં જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ટૂંક જ સમય બાકી છે, તેને લઈ સમગ્ર Chhota Udepur માં જે માહોલ બન્યું છે, માહોલ ઉત્સવ માહોલ બન્યો છે. જે રામ ભક્તો છે રામ ભક્તિમાં મગ્ન થઈ ગયા છે અને જે લાઈવ પ્રસારણ છે તે લાઈવ પ્રસારણ પણ અહીંયા ચાલશે અને અનેક કાર્યક્રમો અહીંયા છોટાઉદેપુર જે રામજી મંદિર અને કાલિકા મંદિર જે છે ત્યાં રાખવામાં આવ્યા છે. જી દિવ્યા.
આગળ વાત કરીશું મહત્વની ખબરોની, તો ભગવાન શ્રી રામ 5 સદીઓ પછી તેમના મંદિરમાં નિવાસ કરવાના છે. આ અંગેની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. જ્યારે અયોધ્યામાં રામલલ્લાના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે. આજે થનારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. રામનગરને આધ્યાત્મિક રંગ અપાયો છે. આ કાર્યક્રમમાં તથા વિભિન્ન દેશોના પ્રતિનિધિઓને આમંત્રણ અપાયા છે. ત્યારે હવે મહત્વનું છે કે ભારત સહિત દુનિયાની નજર પ્રાણ પ્રતિષ્ઠાની ઐતિહાસિક ક્ષણ પર છે. મહત્વનું છે કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા લગભગ 2 કલાક સુધી આ પ્રકારે કહી શકાય કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા લગભગ 2 કલાક સુધી સાંભળવામાં આવનાર દિવ્ય મંગલ ધ્વનિમાં દેશભરમાંથી 50,000 પરંપરાગત સંગીતના સાધનોનો ઉપયોગ કરવામાં આવશે. અયોધ્યાના પ્રસિદ્ધ કવિ યનીન્દ્ર મિશ્રા દ્વારા આયોજિત આ ભવ્ય સંગીત પ્રસ્તુતિને નવી દિલ્હીની સંગીત નાટ્ય એકેડમી દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રના જણાવ્યા અનુસાર આ પ્રકારે કહી શકાય કે અમદાવાદ અને ગાંધીનગરમાં સુંદરકાંડ અને ભજનનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભગવાન રામના આગમન માટે અયોધ્યા તૈયાર થઈ ચૂક્યું છે. મહત્વનું છે કે રંગબેરંગી ફૂલોથી તૈયાર કરાયું છે મંદિર પરિષદ. આ પ્રકારે કહી શકાય કે અયોધ્યામાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે રાખવામાં આવ્યો છે. આ પ્રકારે જોઈ શકાય છે કે 10,000 સીસીટીવી કેમેરાથી રખાશે નજરબંધ અયોધ્યાને. મહોત્સવમાં દેશની જાણીતી હસ્તીઓ પણ ત્યાં ખાસ પ્રકારે હાજરી આપશે. મહત્વનું છે મહેમાનોને ખાસ પ્રકારે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ટાઈગર શ્રોફ, જેકી શ્રોફ, વિરાટ કોહલી પણ આમંત્રિત છે. આલિયા ભટ્ટ, રણબીર કપૂર, કૈલાશ ખેર પણ આમંત્રિત છે. રામ મંદિરમાં આ પ્રકારે તેઓ પ્રવેશશે, જ્યારે અમિતાભ બચ્ચન કલાકારો પણ ત્યાં આમંત્રિત છે. મહત્વના સમાચાર કહી શકાય, અયોધ્યા નગરીમાં ઉત્સવનો હાલ માહોલ જોવા મળે. પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં દિવાળી જેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. આ વખતે રંગબેરંગી ફૂલોથી તૈયાર કરાયું છે મંદિર પરિષદ. મહત્વનું છે કે અયોધ્યામાં પ્રકારે ભવ્ય તૈયારીઓ થઈ ગઈ છે.